ગામડામાં મિત્રો સાથે બેસી અને ભજીયાનો પ્રોગ્રામ બનાવ્યો મિત્રો, ચાલો બતાડું. આપણે આવી રીતે નાની નાની ડુંગળીઓ આ ટાઈપની સતારી નાખવાની, આ ટાઈપની. જુઓ મિત્રો, આવી રીતે મરચાંને પણ ઝીણા ઝીણા સધારી અને રેડી કરી નાખવાના. અંદર એક કિલો ડુંગળીની સામે એક કિલો ચણાનો લોટ નાખી દેવાનો. અંદર માપસર મીઠું નાખી અને થોડીવાર મૂકી રાખવાનું મિક્સ કરી. બટાકાવડા બનાવવા માટે આપણે આદુ અને મરચાંની પેસ્ટ કરી નાખી રેડી. દોઢ કિલો બટાકાને મેં પાણીની અંદર બાફવા મૂકી દીધા છે. આવી રીતે ચપ્પુથી જોઈ લેવા. લીલી કોથમીરીને પણ આ પ્રમાણે કટિંગ કરી અને રેડી કરવાની, નાની નાના કટિંગ કરીને. આમ તો ચટણી સાથે બનાવાય, પણ આપણે રેડી પેકેટ આવ્યું હતું એનાથી ચટણી બનાવી છે આપણે. સરસ. એક પેકેટે ત્રણ ગ્લાસ પાણી નાખી દેવાનું અને ચટણી જુઓ એટલી એકદમ સરસ બની. મિત્રો, બટાકા બફાઈ અને રેડી થઈ ગયા છે. બટાકા ઉપરની છાલ કાઢી અને રેડી કરો. હવે આપણે માવો રેડી કરશું. મીઠું નાખવાનું માપસર, ગરમ મસાલો નાખી દેવાનો ઉપર, કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું ઉપર પચાસ ગ્રામ જેવું. કોથમીરી કટિંગ કરી હતી એ પણ અંદર ઉપરથી નાખી દેવાની. આપણે જે આદુ અને મરચાંની પેસ્ટ બનાવી હતી એ પણ નાખી દેવાની. અડધી વાટકી ખાંડ નાખી દેવાની. ખાંડ નાખી એટલે આપણે બે લીંબુ રસ કાઢી અને નાખી દેવાનો ગળચટ્ટું કરવા માટે. બટાકાવાળા ઘર ચટ્ટા હોય તો જ મજા આવે. બધું નાખ્યા પછી આવી રીતે મિક્સ કરી અને રેડી કરવાનું.
કેટલી ચોરી
મિત્રો, મદદ કરવા માટે બહેનો આવી ગઈ છે. આવી રીતે બધાય બટાકાવડા રેડી કરવાના. મિત્રો, હવે આપણે પાંચસો ગ્રામ લોટની અંદર મીઠું માપસર નાખી અને આપણે બટાકાવડા રેડી કરશું. આ ટાઈપના અંદર નાખીને એક એક કરીને. જો, બટાકાવડા આપણા રેડી થઈ ગયા છે અને ચટણી પણ રેડી થઈ ગઈ છે મિત્રો. હવે આપણે ડુંગળીના ભજીયા રેડી કરશું. તો આપણે જે ડુંગળીના ભજીયાનું ખીરું બનાવ્યું હતું એ લઈ અને આવી રીતે છૂટા છૂટા પાડવાના રહેશે. હવે બધું રેડી થઈ ગયા છે ભજીયા, તો આપણે આપણા જે મહેમાનો આવ્યા હતા એમને આપણે આપી દઈએ ભજીયા અને ચટણી સાથે. જુઓ મિત્રો, મિત્રો આપણે ચાખીને બતાવો જોઈએ કેવા લાગ્યા.
વાહ.
મિત્રો, મારી ચેનલ ઉપર આવા નવા નવા વીડિયો મોકલતો રહીશ. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.